મહેસાણા જિલ્લાના પશુપાલક ઠાકોર સમાજ દ્વારા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજ પ્રત્યે પક્ષપાતી વર્તન રાખવા અને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવા ગંભીર આક્ષેપો સાથે મોટી સંખ્યામાં દૂધસાગર પશુપાલક ઠાકોર સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ કચેરી ખાતે એકઠા થયા હતા. આ દરમિયાન પ્રદર્શનકારીઓએ દૂધ ચોર ગંદી છોડના નારા લગાવતા કલેક્ટર કચેરી ગુંજી ઉઠી હતી અને ચેરમેન વિરુદ્ધ આવેદનપત્ર પાઠવીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સાહેબ, વધારેમાં તકલીફ એ છે કે અત્યારે હાલ દૂધસાગર ડેરીમાં ઇલેક્શનનો ટાઈમ છે. એ ઇલેક્શનના ટાઈમના અંદર ચેરમેન અશોકભાઈ એ પોતે શું કરી રહ્યા છે કે સ્થાનિક ડેરીને બંધ કરી રહ્યા છે કે ભાઈ નાને જે કર્મચારી મંત્રી પ્રમુખ હોય એને દૂધ હલકું કરે એટલે 1.5થી 2 લાખ રૂપિયાનું નુકસાન આવે, એટલે પછી એવું એ પૈસા ભરી ના શકે મંત્રી, એટલે એને એવું કહેવામાં આવે કે ભાઈ તમે ઉપાચત કરી છે, એટલે એને ત્યાંથી દૂર કરવા માટે વહીવટદાર નિમણૂક થાય. આ લોકોની સ્ટ્રેટેજી એવી છે સાહેબ અશોકભાઈની કે વહીવટદાર પોતાનો મુકાય એટલે જે સ્થાનિક મંડળીને મત આપવાનો અધિકાર છે એ પોતાના વહીવટદારને મૂકવાથી એવી ટોટલ 1200 મંડળીમાંથી 400 મંડળીઓના વહીવટદાર પોતે નિમણૂક કરી અને પોતે મત લેવા માટેની સ્ટ્રેટેજી કરી અમારા ઠાકોર સમાજને નુકસાન કરી રહ્યા છે. એટલે સાહેબ, બે હાથ જોડી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે સાહેબ તમે આમાં ધ્યાન દોરો, અમને પશુપાલનથી વિમુખ થવાનો એક કારસો રચી રહ્યો છે. આ સાહેબ આ રિપોર્ટના આધારે અમે તમને મળવા આવ્યા છીએ. વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળી છે. ઉણાદમાં સાહેબ ચૌધરી સમાજની એ પોતે અશોકભાઈ ચેરમેનના નજીકના માણસ.
નહીં, હવે બહુ ના લેશો, સળંગ ના લેવા.
વધારા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અત્યારે મોંઘવારી પ્રમાણે જોઈએ તો પાણીની બોટલ પણ 30 રૂપિયામાં મળે છે, તો દૂધનો ભાવ અને પાણીનો ભાવ સમાન થઈ રહ્યો છે. દૂધ વેચાતી લેવા જઈએ તો તેના વધારે ફેટથી મળે છે અને અમે પોતે ડેરીમાં વેચવા માટે જઈએ તો તેને ઓછા ફેટથી મળે છે. બધા સમાજના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. 2-3 કિલોમીટરથી ચાર માથા પર ઉપાડીને આવે ને કમરમાં તકલીફ થાય છે, ઢીંચણમાં તકલીફ થાય છે, તો એના બદલામાં દૂધમાં ભાવ વધારો મળવો જોઈએ, જે સરકાર દ્વારા મળતો નથી. અત્યારે મોંઘવારી પ્રમાણે દૂધનો ભાવ ખૂબ જ ઘટી રહ્યો છે અને ડેરીમાં ઓછા ફેટથી અમારું દૂધ લેવામાં આવે છે અને એ જ દૂધ બહાર વેચવામાં વધારે ફેટથી જાય છે, તો અમને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો અમને સરકારશ્રીને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને દૂધમાં ભાવ વધારો આપો.
દૂધસાગર ડેરીના વિજાપુર, વડનગર, વિસનગર વિસ્તારમાંથી ઠાકોર સમાજના મહિલા, યુવા વર્ગો, વડીલો, અન્ય સમાજના બધા દરેક પશુપાલકો દૂધસાગર ડેરીમાંથી જે અશોકભાઈ ચેરમેન દ્વારા જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, 2021થી અમારું 1 કરોડ 30 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. 2022માં 1 કરોડ 2 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. 2024ના અંદર 61 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. આજે અશોકભાઈ ચેરમેન દ્વારા દૂધસાગર ડેરીમાં પોતાના મનસ્વી વર્તન પ્રમાણે અમારા ઠાકોર સમાજની ગામની મંડળીઓને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી એક મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આજે પત્રકાર મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રો દ્વારા અશોકભાઈ ચેરમેનને અને ગુજરાત સરકારને મેસેજ આપીએ છીએ કે તમે તમારા પોતાના વહીવટદાર નિમણૂક કરવા માટે એક પર્ટિક્યુલર કોઈ ઠાકોર સમાજને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી જો તમે ચેરમેનના હોદ્દા પર આવવાનું સપના વિચારતા હોય તો એ તમારી ભૂલ છે. ઠાકોર સમાજ જાગી ગયો છે. હવે તમને કોઈપણ ભોગે આ ચેરમેનના હોદ્દા પરથી તમને દૂર કરશે. ટૂંક સમયમાં દૂધસાગર ડેરીમાં અમે ઠાકોર સમાજ દૂધસાગર ડેરીનો ઘેરાવો કરશું. હવે તમને પત્રકાર મીડિયાના મિત્રો દ્વારા મેસેજ આપીએ છીએ કે તમે જે વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળીમાં તમે તમારા નજીકના મિત્ર એનડી ચૌધરીને 40 લાખની ઉપાચત કરી છે, છતાં પણ તમને તમે વહીવટદાર નિમણૂક કર્યા નથી, એમને મતનો અધિકાર આપ્યો છે. તો આ તમારી ભૂલ છે, આ તમારો સ્વાર્થ છે અને આ તમે પશુપાલક દ્વારા ઘોર અન્યાય કરી રહ્યો છે. તો તમે ચેરમેન શ્રી અશોકભાઈ, તમે હવે સમજી જજો કે તમે જે મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છો, હવે તમને સમાજ ગ્રાઉન્ડ ઉપર તમને મેસેજ આપશે, એ તમને ઘોર પરિણામ ભોગવવા તૈયાર રહેજો. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. ન્યાય આપો, ન્યાય આપો.